ટેટ અને ટાટની પરીક્ષાઓ પરીક્ષાઓ એટલે આ પરીક્ષાઓ સીધે સીધી કોઈ પણ નોકરી આપવા માટેની નથી, પરંતુ યોગ્યતા પ્રમાણ કસોટી છે અને એ યોગ્યતા કસોટી પ્રમાણપત્ર મેળવવાની અને લાયકાત પ્રાપ્ત કરવા માટેની પરીક્ષાઓ છે. અને આ પરીક્ષાઓની અંદર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે નિર્ણય કર્યો છે, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં પંચોતેર પંચોતેરસો જેટલી નવી ભરતીઓની એમના અધ્યક્ષપણે અધિકારીઓ સાથે અને બંને અમારા શિક્ષણ મંત્રીઓ સાથે જે પરામર્શ થયો એ મુજબ પંચોતેરસો જેટલી TAT one અને TAT ટુ આ બંનેની અંદર ભરતી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને આગામી ત્રણેક માસની અંદર આ ભરતી રાજ્ય સરકાર દ્વારા પૂરી કરવામાં આવશે. સાથે જે ટેટની વાત છે, TET one, TET two, આ બંનેની અંદર પણ યોગ્યતા કસોટી પ્રમાણ જે આપણે પરીક્ષાઓ લઈએ છીએ એની અને તેમજ ભરતીની આ બંને બાબતો ચર્ચા કરી અને એના માટેના નિયમો યોગ્ય કરી બનાવી અને આગામી સમયમાં પણ આ ભરતીઓ કરવાનો પણ સરકારે નિર્ણય કર્યો છે.
સાહેબ, તમે ભરતી કરવાના
તત્કાલીન તત્કાલીન શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહે જે જાહેરાત કરી હતી સાડા પાંચ હજાર કરતા વધુ જગ્યાઓની, એ ભરતી પ્રક્રિયા પૂરી થઈ કે બાકી છે હજી એમાં?
અત્યારે જે નિર્ણય થયો છે એની જાણ આપ સૌને કરી રહ્યો છું. ભૂતકાળમાં જે નિર્ણયો થયા હશે એમાં કેટલી ભરતીઓ થઈ, કેટલી બાકી છે એ મારા ધ્યાનમાં નથી, પરંતુ એટલું ચોક્કસ કહીશ કે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં ખૂબ સંવેદનશીલ રીતે આ નિર્ણયોની ચર્ચા કરવામાં આવી છે. આ નિર્ણયની ચર્ચા સાથે પ્રથમ તો જે કહેવાય કે ઉચ્ચતર અને માધ્યમિક શિક્ષણની અંદર ભરતીઓ પહેલાં કરવી, એ ભરતીઓ પહેલાં કરવાનો નિર્ણય એટલા માટે કર્યો છે કે ઉપર ભરતી તમે કરો અને પછી નીચે બધી જો સાથે કરવામાં આવે તો નીચેવાળાને ઉપર જવાનો, ઉપરવાળાને નીચે જવાનો સ્કોપ મળી રહે, પરંતુ ઉપર જો ભરતી પહેલાં કરી લીધી હોય તો નીચે એટલી કોમ્પિટિશન પણ ઓછી થાય અને માનો કે નીચેવાળા ઉપર જતા હોય તો નીચેની જગ્યા ખાલી રહે TET વન ટેટ ટુની. એના કારણે આપણે પહેલાં ટાટની જે યોગ્યતા ધરાવતા જે પણ કોઈ આપણા કેન્ડિડેટ્સ છે એમને કામ આપવાનું આપણે નક્કી કર્યું છે, નોકરીઓ આપવાનું નક્કી કર્યું છે.
સરજી, ભરતી કરાશે એ સારી વાત છે. વિદ્યા સહાયક અને જ્ઞાન સહાયક તરીકે આ લોકોની ભરતી કરાય છે. એ લોકોની મુખ્ય રજૂઆત એ છે કે આપણે જે કાયમી ભરતી માટેની જે ખાતરી આપી છે એના સંદર્ભમાં તમારો શું અભિગમ
આ જે ભરતી આ જે ભરતી થઈ રહી છે એમાં જ્ઞાન સહાયકને પણ આમાં જે ભરતી છે ભરતીમાં ચોક્કસ એના મેરિટ પ્રમાણે એને પણ ચાન્સ મળવાનો છે.
એટલે કાયમી ભરતી કરાશે એમાં?
કાયમી ભરતી થાય છે એટલે અત્યારે જ જ્ઞાન સહાયકો ચાલુ છે. જો મેરિટમાં આવતા હોય તો એમની પણ એમાં ભરતી કરવામાં આવશે.
સાહેબ, અત્યારે સાહેબ અત્યારે શિક્ષકોની જગ્યા કેટલી ખાલી છે? જે સરકારી અને ગ્રાન્ટેડમાં આપણે કાયમી શિક્ષકોની ભરતી કરીએ છીએ, અને જૂન મહિના સુધીમાં કેટલા જીરો એમાં તમે ખાલી જગ્યા ભરી? પ્રાથમિક અને માધ્યમિક બંને.
મને જણાવતા આનંદ થાય છે કે અત્યાર સુધી આપણે જે ભરતી કરી છે ગ્રાન્ટેડ અને સરકારી સ્કૂલોમાં એ અઢાર હજાર ત્રણસો બ્યાસી જેટલી છે અને પહેલી વખતે પંચોતેરસો જેટલી ભરતીઓ આપણે સાથે કરી છે. આટલી ભરતી ભૂતકાળમાં નહોતી થઈ, પરંતુ આ વખતે આનંદ છે કે પંચોતેરસો જેટલા એક સાથે TAT વન અને TAT ટુ એટલે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં આ આપણે ભરતી કરવા જઈ રહ્યા છીએ.
નહીં સાહેબ, જગ્યા કેટલી ખાલી છે?
એ મારી પાસે આંકડો હાલમાં નથી, પરંતુ હાલમાં જે નિર્ણય થયો છે,
ટોટલ કેટલી મેટર કેટલું છે અને કેટલું ખાલી છે? સાહેબ, તમે માધ્યમિકની આ ભરતીની વાત કરી, પ્રાથમિકમાં કાયમી ભરતી કરવા.
મેં કહ્યું ને કે ભરતી પ્રક્રિયાના જે નિયમો છે આખરી થયેથી અને સાથે જે યોગ્યતા પ્રમાણપત્ર આપણે જે આપીએ છીએ, જે પરીક્ષા દ્વારા યોગ્ય શિક્ષકોને જે મેરિટ ઓર્ડર અને ભરતીના નિયમો આખરી થયેથી આ ભરતી પણ કરવાનું સરકારે નક્કી કર્યું છે.
જગ્યા કેટલી ખાલી છે?
મારી પાસે હાલ નથી આંકડા, તમારે જોઈતા હશે તો હું આપી દઈશ.
ફરીથી પૂછું છું, બે હજાર એકવીસમાં ભૂપેન્દ્રસિંહજીએ જે સાડા પાંચ હજાર જાહેર કરી હતી, એમાંથી જીતુભાઈ શિક્ષણ મંત્રી હતા એ વખતે બાવીસો કે ત્રેવીસો જગ્યાઓ ભરી. પછી તમારી વખતે ફરીથી એ જગ્યાઓ રાજ્ય સરકારે મંજૂર કરી ગયા વર્ષે બાવીસો કે ત્રેવીસો ચૂંટણી ગયા પહેલા, એ જગ્યાઓનું શું થયું પ્રાથમિક શાળાઓ માટે?
મેં કહ્યું એમ મેં કહ્યું એમ પ્રાથમિક શાળા માટેની ભરતી કરવાનો સરકારે અને આદરણીય ભૂપેન્દ્રભાઈએ નિર્ણય પણ કર્યો છે, પરંતુ એના નિયમો ભરતીના અને સાથે એલિજિબિલિટી ટેસ્ટ માટેના કેટલાક નિર્ણયો અત્યારે વહીવટી પ્રક્રિયામાં છે. પૂરું થતાની સાથે પ્રાથમિક શિક્ષકોની ભરતી કરવાનો પણ સરકારે નિર્ણય કર્યો છે.
સાહેબ, જે ટેટ ટાટ પાસ ઉમેદવાર છે એ લોકોનું કહેવું છે કે ગ્રામ સહાયક કરાર આધારિત યોજના તો રદ કરવાની વાત છે, તો કાયમી ભરતીની વાત છે, એને લઈને સરકારનું શું કહેવું છે?
કાયમી જે ભરતી આપણે કરીએ છીએ એ દરમિયાન જે વેકન્ટ ખાલી જગ્યાઓ છે તો એ ખાલી જગ્યાઓમાં વિદ્યાર્થીઓનું શિક્ષણ ના બગડે અને આ લોકોને, જે લોકો લાયક ઉમેદવાર છે, જેની પાસે એલિજિબિલિટી ટેસ્ટની અંદર પાસ થયા છે, એવા લોકોને એ વ્યવસ્થાઓ મળી રહે અને બાળકોના શિક્ષણ માટેની એ આપણી વ્યવસ્થા છે.
ઋષિકેશભાઈ, અત્યારે પ્રાથમિક શિક્ષકોનું મહેકમ કેટલું છે ને હાલમાં કેટલું છે?
હું આંકડા આપીશ, હું આંકડા આપીશ
શિક્ષણ મંત્રી બાજુમાં જ છે.
હું આંકડા આપીશ. હાલમાં નથી એ, હા, આપીશ, ચોક્કસ મળશે.